નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. મેં તમને આપી રહી છે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. ભરતીની મેરિટ લિસ્ટ આવી ગયું છે, જે ઉચ્ચતર માધ્યમિક એટલે હાયર સેકન્ડરીની જ્ઞાન સહાયકની જે કરાર આધારિત જગ્યાઓ ભરવાની હતી એનું લિસ્ટ આવી ચૂક્યું છે. અહીંયા અપડેટ આવી ચૂકી છે. તમે જોઈ રહ્યા છો કે ઓફિશિયલ વેબસાઇટ હું તમને બતાવી રહ્યો છું, એની અંદર તમામ જિલ્લાના લિસ્ટ મુકાઈ ગયા છે કે ભાઈ કયા મેરિટ લિસ્ટમાં લોકો આવે છે. અહીંયા લખ્યું સૂચના આવી છે કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે જિલ્લાવાર કામચલાઉ મેરિટ યાદી તારીખ 9/9/2009 રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ કયા જિલ્લામાં જે મેરિટ કમ પ્રેફરન્સના લીધે જે યાદી છે કામચલાઉ એ અહીંયા મૂકી દીધી છે. તમામ જિલ્લાની યાદી અહીંયા તમે જોઈ રહ્યા છો. અહીંયા તમે ક્લિક કરશો કોઈપણ જિલ્લાની, દાખલા તરીકે અહીંયા ગાંધીનગર જિલ્લાની આપણે ક્લિક કરીએ તો ગાંધીનગર જિલ્લામાં કેટલા વિષયના, કયા વિષયના એ તમામ તમને જોવા મળી જશે. એ રીતે તમે અહીંયા જોઈ શકશો. Ahmedabad city, Ahmedabad rural, Amreli, Anand, Aravalli, Banaskantha, Bharuch, Bhavnagar, Botad, Chhota Udepur, Dahod, Dang, Devbhumi Dwarka, Gir Somnath, Gandhinagar, Jamnagar, Junagadh, Valsad, Vadodara, Tapi, Surendranagar, Surat, Sabarkantha, Rajkot, Porbandar, Patan, Panchmahal, Navsari, Narmada, Morbi, Mahisagar, Mehsana, Kutch અને ખેડા. મિત્રો, અહીંયા તમે આ જે દેખાય છે અહીંયા ન્યૂ લખેલું, એના ઉપર ક્લિક કરશો એટલે એ જિલ્લાનું લિસ્ટ ખુલી જશે. દાખલા તરીકે અહીંયા ગાંધીનગર પર ક્લિક કરશો એટલે ગાંધીનગરની ફાઇલ ડાઉનલોડ થઈ જાય અને તમે તમારું નામ જોઈ શકશો. તમે જે પણ જિલ્લામાં આવતા હોય એ જિલ્લાનું લિસ્ટ તમે અહીંયા ડાઉનલોડ કરી અને જોઈ શકો છો. તો કે ટૂંક જ સમયમાં આ જે ભરતી પ્રક્રિયા છે એ વેઇટિંગ પૂર્ણ કર્યા બાદ આમને કદાચ પ્લેસમેન્ટ આપશે એવું બની શકે. તો મિત્રો, રાહ જુઓ, કારણ કે જે બાળકોનું શિક્ષણ બગડે છે એ અનુસંધાને આ લોકો જ્ઞાન સહાયક મૂકવાની વાત કરે છે. જોઈએ છે આગળ શું થાય છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો છે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.